સાબરમતી નદીમાં ડફનાળા પાસે ફીણનું સામ્રાજ્ય, રાસાયણિક પાણી છોડાયું હોવાની આશંકા. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા તપાસ શરૂ કરાઈ. અમદાવાદમાં સાબરમતી નદીના જળ પ્રદૂષણની ગંભીર સ્થિતિ ફરી એકવાર સામે આવી છે. શહેરના ડફનાળા વિસ્તાર પાસે નદીના પાણીમાં ફીણનું સામ્રાજ્ય જોવા મળ્યું છે, જેના પગલે નદીમાં કોઈએ રાસાયણિક પાણી છોડ્યું હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. શાહીબાગના ડફનાળાથી અમૂલ તરફ જ્યાં બુલેટ રેલગાડીનું કામ ચાલી રહ્યું છે, તે દિશામાં ઘટના બની હોવાનું નોંધાયું છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે આ મામલે તપાસ શરૂ કરી છે અને જવાબદાર વ્યક્તિઓ સામે કાયદેસરના પગલાં લેવામાં આવશે તેવી માહિતી આપી છે. બીજી તરફ સાબરમતી નદીના પ્રદૂષણ અંગેની સ્વયં સંજ્ઞાન અરજી પણ ગુજરાત વડી અદાલતમાં સુનાવણી યોજવામાં આવી હતી. વડી અદાલતે સરકારી વકીલને જૂના પિરાણા ખાતે આવેલા બે ગટર જળ શુદ્ધિકરણ પ્લાન્ટ્સ, જેની ક્ષમતા 106 લાખ લીટર પ્રતિદિન અને 60 લાખ લીટર પ્રતિદિન છે, તે રાષ્ટ્રીય હરિત ટ્રિબ્યુનલના વર્તમાન ધારાધોરણો મુજબ કાર્ય કરે છે કે કેમ તે અંગે પ્રશ્નો પૂછ્યા હતા. આના જવાબમાં અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા વડી અદાલતે જણાવ્યું હતું કે નદીના શુદ્ધિકરણ માટે ટૂંકા અને મધ્યગાળાના ઉપાયો પૂર્ણ થઈ ચૂક્યા છે, પરંતુ પ્લાન્ટને ઉન્નત બનાવવા હવે લાંબા ગાળાના ઉપયોગની આવશ્યકતા છે. મહાનગરપાલિકાએ સ્વીકાર્યું હતું કે આ બંને પ્લાન્ટ વર્ષ 2005 અને 2010માં નિર્માણ પામ્યા હતા અને તે એનજીટીના વર્ષ 2018ના નવા ધારાધોરણો મુજબ ગંદા પાણીની શુદ્ધિકરણની પ્રક્રિયા કરી શકતા નથી. આ કારણે નદીના જળમાં પ્રદૂષણનું સ્તર વધી રહ્યું છે, જેને ઘટાડવા માટે તાત્કાલિક ધોરણે પ્લાન્ટ્સનું આધુનિકરણ અનિવાર્ય છે.